નમસ્કાર દર્શક મિત્રો, સ્ટોપ ડ્રોપમાંથી હું કેતન મહેતા આવી ગયો છું ફરીથી આપની સામે. મિત્રો, આજે અમે આવ્યા છીએ કચ્છના અંજાર શહેરની અંદર. હા, આપે સાચું જ સાંભળ્યું, કચ્છના અંજાર શહેરની અંદર. રાજકોટથી ઘણા બધા દૂર, એટલે કે બસો કિલોમીટર દૂર અમે આજે આવ્યા છીએ અંજાર શહેરની અંદર. અંજાર શહેરના જે આ મકાનના માલિક છે એમને યુટ્યુબના માધ્યમ દ્વારા અમારો સંપર્ક કર્યો અને એણે જણાવ્યું કે અમારા જે મકાનની કન્ડિશન છે એ ખૂબ જ જર્જરિત છે. અમારું મકાન આશરે ત્રીસથી પાંત્રીસ વર્ષ જૂનું છે અને ભૂકંપના આફ્ટરશોક જે આવી રહ્યા છે એના હિસાબે ઘણી બધી નુકસાનીઓ થઈ રહી છે. એના હિસાબે અમારા મકાનની અંદર ચોમાસાની અંદર પાણી પડવાનો પણ પ્રોબ્લેમ છે. તો જેમ હું દર વખતે આપ લોકોને બતાવું છું કે વોટરપ્રૂફિંગ પહેલાં જે આ મકાનનું ડેમેજ હોય છે એ કઈ પ્રકારનું હોય છે એ હું આપને બતાવવા જઈ રહ્યો છું. ત્યારબાદ અમે આપને બતાવશું કે વોટરપ્રૂફિંગ કમ્પ્લીટ થઈ ગયા બાદ આ મકાનનું લુક આખો જે કઈ રીતે ચેન્જ થયો છે એ પણ આપને બતાવીશ. તો ચાલો, હું આપને બતાવી રહ્યો છું કે આ જે અંજાર શહેરની અંદર જે મકાનની અંદર અમે વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા છીએ એ મકાન કઈ પ્રકારનું ડેમેજ છે. આવો મારી સાથે. અહીંયા આગળ આપ જોઈ શકો છો કે લાદીની અંદર આપ જોઈ શકો છો કે લાદીની અંદર કેટલી ક્રેક ડેવલપ થઈ છે. આ એરિયાની અંદરથી આમને આ રૂમની અંદર પાણી પડવાની ખૂબ જ સમસ્યા છે. નજીકથી બતાવો, નજીક આવી જાઓ થોડા. આ રીતનું આખી ક્રેક આખા મકાનમાં ડેવલપ થઈ છે. તેમજ આપ જોઈ શકો છો કે અહીંયા આગળ જે બે પારાપેટ છે એ પારાપેટની અંદરના જોઈન્ટ કઈ રીતે ઓપન થઈ ગયા છે, જેના હિસાબે પાણીની સમસ્યાઓ સતત આમને ભોગવવી પડે છે. તેમજ અહીંયા આગળ આપ પારાપેટના દ્રશ્યો જોઈ શકો છો કે જે પારાપેટના જોઈન્ટ છે એ જોઈન્ટ બધા કઈ રીતે ઓમે ઓપન થઈ ગયા છે અને ઓપન થવાના કારણે આ બધી જગ્યાએથી જે જે છે પાણી પાણીની સમસ્યાઓનો સામનો આ લોકો કરી રહ્યા છે. આપ જોઈ શકો છો, આ દ્રશ્યો કચ્છના અંજાર શહેરના મકાનના છે જે આપની સામે આવી રહ્યા છે. એવી જ રીતે અહીંયા આગળ આપ જોઈ શકો છો કે ભેજના હિસાબે જે સ્લેબના સળિયા છે, જે કોન્ક્રીટ છે એ કઈ રીતે ખવાઈ ગઈ છે અને અત્યારે આ મકાનની પોઝિશન કેટલી જર્જરિત દેખાઈ રહી છે. આપ અહીંયા આગળ આ દ્રશ્યો આપની સામે આવી જ રહ્યા છે. અહીંયા આગળ જે સીડી રૂમ છે એ સીડી રૂમની અંદર પણ જોઈ શકો છો આપ કઈ રીતે ક્રેક ડેવલપ થઈ ગઈ છે. તેમજ આ જે સીડી રૂમની ઉપરનો ભાગ છે એ પણ આપ જોઈ શકો છો કે કઈ રીતનો ડેમેજ છે, કઈ રીતના આખું લુક આવી રહ્યો છે. આ તમામ વસ્તુ આપની સામે લાઈવ આવી રહી છે કે કઈ રીતનું આ મકાનની અંદર નુકસાન થયું છે.
આપ જોઈ શકો છો આ તમામ દ્રશ્યો આજે છત છત ઉપરનું ડેમેજ છે એના આપની સામે આવી રહ્યા છે. અહીંયા આગળ પણ આપ જોઈ શકો છો કે આ પારાપેટની શું પોઝિશન થઈ ચૂકી છે. આ બંને તરફથી પારાપેટના જે જોઈન્ટ છે એ ઓપન થઈ ગયા છે. એવી જ રીતે અહીંયા આગળ જે ફેબ્રિકેશનનું વર્ક થયું છે એના જે જોઈન્ટ છે એ કઈ રીતે ઓપન થઈ ગયા છે. અહીંયા આગળથી જોઈ શકો છો આપ કે કઈ રીતની ક્રેક ડેવલપ થઈ ચૂકી છે. આપ અહીંયા જુઓ, તમામ જગ્યાએ આપ જોઈ શકો છો કે કઈ રીતની મુશ્કેલીનો સામનો આ જે મકાનના ઓનર છે એ અહીંયા આગળ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કઈ રીતનું ડેમેજ ભેજના કારણે થયું છે. મિત્રો, આપ જોઈ શકો છો કે ભેજ કેટલો ખતરનાક છે. દર વખતે અમે લોકો આપને કહીએ છીએ કે ભેજ એ એક છુપો રાક્ષસ છે જે સ્લેબની અંદર ઉતરી તમારી કોન્ક્રીટ તેમજ આરસીસીના જે સળિયા છે એ સળિયાને ખલાસ કરી દે છે. આ એમનું લાઈવ એક્ઝામ્પલ આપની સામે આવી રહ્યું છે. જો ભેજના હિસાબે કઈ રીતના આ જે આખા આરસીસીના સળિયા છે એ સળિયા સામે આવી ગયા છે. અહીંયા આગળ કેટલી ખરાબ કન્ડિશનની અંદર જે આ મકાનના ઓનર છે એ ફેસ કરી રહ્યા છે. આ રીતના બધું જ મટીરિયલ ઉપરથી નીચે પડી રહ્યું હતું, જેને હવે સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ રિપેર કરવા જઈ રહી છે. આપ જોઈ શકો છો કઈ રીતની જે આ પારાપેટ છે એ ડેમેજ દેખાઈ રહી છે. આ અંજાર શહેરના મકાનના દ્રશ્યો છે. કચ્છ અંજારની અંદર ચિત્રકૂટ સર્કલ પાસે જે મકાનની મરમ્મત એટલે કે વોટરપ્રૂફિંગ કરવા અમે આવેલા છીએ. જો કઈ રીતનું આ મકાન ડેમેજ છે, પારાપેટ કઈ રીતે ડેમેજ થઈ રહી છે. અહીંયા આગળથી ભેજની સમસ્યાનો સામનો આ લોકો કરી રહ્યા છે. અહીંયા આગળ જોવા ભેજ કેટલો ખતરનાક હોય છે, એ આપના મકાનને કેટલી હદે નુકસાન કરી શકે છે.
એના લાઈવ એક્ઝામ્પલ આપની સામે જ આવી રહ્યું છે. જે દિશામાંથી જોઈએ એ દિશામાંથી ભેજનો રાક્ષસ અહીંયા આગળ આ કોન્ક્રીટને ડેમેજ કરી રહ્યો છે. મિત્રો, આ રીતે કચ્છ અંજારના જે આ મકાનની અંદર અમે વોટરપ્રૂફિંગ કરવા માટે આવ્યા છીએ એ મકાનનું ડેમેજ કઈ રીતનું છે, અહીંયા આગળ સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમ માટે આ એક મોટી ચેલેન્જ છે કે આ મકાનની અંદરનું પાણીને અટકાવવું. ભૂકંપના જે આંચકાઓ નિયમિત રૂપે અહીંયા આગળ આવતા રહે છે એની સામે આ મકાનને કઈ રીતે પ્રોટેક્ટ કરવું, આ આ રીતની ઘણી બધી ચેલેન્જો સ્ટોપ ડ્રોપ વોટરપ્રૂફિંગની ટીમે સ્વીકારી છે. અને હવે અમે અહીંયા આગળ રિપેરિંગ કરવા અને વોટરપ્રૂફિંગ કરવા માટે આગળનું સ્ટેપ લઈ રહ્યા છીએ. તો મિત્રો, હવે આપને મળીશું વોટરપ્રૂફિંગ થયા બાદ તેમજ આ ટોટલી મકાનનું રિપેરિંગ થયા બાદ. ત્યાં સુધી આપ બની રહેજો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મહાદેવ.